પછી
આ પેલા તબેલાનું રાખ્યું છે.
હોય.
પણ વળી બંધ રાખ્યું.
બીજો કર્યો હશે.
તબેલા આ જગ્યા છોડી મેલી.
લોટ તે ચીડીના
હા.
એ તો ચીડીના.
થોડોક નાખો માપે એટલે તમારે બેન. બીજો હોય કોઈ છોકરો નહીં અહીંયા બધા તો છોકરો ખૂબ હોય છે.
ઉતારેલા વિડીયો.
નહીં ના બેન ભાત બનાવે છે. એ લોટ નાખે છે. ઓહો, થઈ ગઈ, થઈ ગઈ.
થઈ. લોહી ચેણું પડે ને લાવતા નહીં ખાવું.
અમાય ઓય આ નહીં ના. મારા પાકીટમાં તો આ મેલ.
દીવો કરવા છે.
હવે એમાં હા.
દીવો કરો કીડા છે ને.
હવે અમારા મુંદ્રામાં આવી જ ખેતી કરી.
વિડીયો.
ખેતલા બાપજી મંદિર કોટ આજે દર્શન કરવા માટે અને માનેલો ઝાર કરવા માટે આવેલા છીએ કસલપુરાથી વિષ્ણુલાલ અને નૈના. બાજરી પણ કેવી ઊભી છે જોઈ લો.
મરચા બતાવો, મરચા.
મરચા બાજુમાં ઊભા છે. મરચા ભેગી શક્કરટેટી વાવેલી છે. શક્કરટેટી તમે જોઈ શકો છો, હવે લગભગ એન્ડ ઉપર છે, પણ મરચાં તમે જુઓ. ડબલ મિશ્ર પાક ખેતી. ફુવારા પણ મૂકેલા છે, ટપક પણ મૂકેલ છે, બ્લીચિંગ કરેલું છે. પ્લાસ્ટિકનું મેણિયું રાખવાથી ભેજ ઉડી જતો નથી. જય શેતલા બાપજી.
બધા અમને મેલી છે.
તો રાખી કર. હા, લાવો.
બે
કીધા.
બીજું કરીને ચડાવીને ચડાવવાનું.
કદા.
દાદા એ ભાઈ ના લો ચડાવી. હવે લાવો.
તો ભાઈ ઘેર બનાવી
હા, એટલા મારી અહીંયા માળા નહીં.
હારે કે.
હા.
એવું કરું.
લાવ એ આવે. એ ચંગુ ઓમાં.
તાર કોક કોણ રેલા ને.
પેલું મિલિયન ફૂલ ખૂન.
એ લાઈ આઈ મોંજે ભૂલ ચૂક થાય માફ કરજો મારા ભાઈ.
શરીફા અમે પેલા કર્યો એટલે અમે અમારા ગામમાં આપણે જે કરો છો ને શરીફા નહીં વાપર્યું.
એટલે હવે 20 રૂપિયા.
લાવ લાવ.
તો અબીલ ગુલાલ ચડાવી દીધું, બરાબર છે બેટા.
લો આપણે ચોટલો કરે. હે જય જય. હે આ દોમાં હાથે છે બીજો ચોય ઝાર છે
શરીફા ના.
પેલી
ના,
હજી કરવા.
વાટી છોડી
છોડવાની.
અને
અમે
આઈ ગયું છે મેલો.
અમે નારિયેળ નાખી. જય સીતારામ.
મારો બાપા આવ્યો. લસબીન પાસે નહીં.
મિલતા.
વાટી આલી.
હા.
હા.
હા,
તમે બે જણા ખો.
તમારથી તો એટલે કોઈ આ મોહમાળ ફોહમાળ લાગતું હશે તારે જ આ બધું.
મારા.